અડાઈ ગયો.
ડિસ્કો કરી દીધા.
હા, તો કેમ છો મિત્રો? Welcome back to my new vlog. તો અત્યારે અત્યારમાં જો આપણે નાસ્તો કરી લીધો છે ને આપણે કલેજ છે ને વ્લોગની શરૂઆત કરીને તેને માથે ઓઢી લીધું. ને કિશુબેન તો આપણે ભણવા ગયા છે ને મારી મમ્મી ઓલી રૂમમાં નાસ્તો કરે છે. હાલો આપણે એની પાસે જઈએ, એ શું કરે? નાસ્તો જ કરે, ખબર છે. તો એ નાસ્તો કરે
એમ ના
ને એ કોના વિડીયા જો જો સૌરવ જોશી. એટલે હું જોતો હતો પણ મેં પછી ફોન મેકી દીધો, મારી મમ્મી જોવા મળ્યા. અહીંયા થાય છે આપણું પાણી ગરમ. તો ભાઈ આ ટાઈપનું કેમ ના આવું? તો મિત્રો હું છે ને ક્યારે આવ્યો છું ને આવીને સીધું બ્લોગની શરૂઆત જ. હવે મારી મમ્મી હજી રોટલી કરે છે.
વાતો કરતો હતો.
ક્યારે ન થાય, થોડુંક આમ અંદરથી ઓલું થવા મળે, ફોન ન નીકળે ખિસ્સામાં. ક્યારે આપણે ફોન વ્લોગ બનાવીને અને એક હારે કોક હોય ને ભાઈબંધ કા કોક ઘરનું ગમે હારે હોય ને તો જ આમ કરી શકો, બાકી ન થાય. હા તો હાડી બનાવે ને આપણે ખાવા આવ્યા, ખાઈને પાછા હાલતા થઈ જવાનું છે. તો મિત્રો આપણે જમી લીધું ને ક્લાસીસ જાય ને આને એને ઘેરે મેકતા જાય.
આવી રિમોટ હાલે ડાગા.
ભાઈ ડાકલા જોવા રોકાય તો આપણે જઈએ હવે. તો મિત્રો અમારો ટાઈમિંગ થઈ ગયો છે પૂરો ને હવે હું ને દર્શનભાઈ જાય છે ઘેરે. હવે ઘેરે જાય, અમારે હથવારો દર્શનભાઈ છે. અમારો અમારો રસ્તો ન ઉકલે પણ આ દર્શનભાઈ છે ને એટલે અમને રસ્તો ઉકલી જાય. તો હવે આપણે ઘેરે જઈએ. તો મિત્રો અત્યારે હું ઘેરે બી આવ્યો છું ને હજી આવ્યો છું.
ઢાંકણું ખુલી જાહે.
મારું મમ્મી જો માર્કેટમાંથી નાયલા આવે ને એ ભીંડાનું શાક કરે છે. તમારું મમ્મી માર્કેટમાંથી ભાવ શું લે ખબર? અડાઈ ગયો. જો કે અમારા ઘરમાં ગળું બધા ઓછું ખાય ને એમાંય તે અડી ગયો એની કરતા ઘરનો હારો બહાર ના કરતા ઘરનો હારો બહુ મસ્ત બને,
પણ આ શાકમાં લાવે એમને મેં કીધું કેવો આવે એમ શાકમાં.
ઘરનો બહુ મસ્ત બને બહાર ના કરતા. પણ મારી મમ્મી શાખવા લાવી કેટલા ને? હા અઢીસો.
અઢીસો રૂપિયા.
એક ઢેફલું ખાધું કે?
એક ખાધું, મને ન સારું લાગ્યું.
હા ભાઈ ખાધું. આપણે ટ્રાય કરીએ કેવો લાગે. મિત્રો અત્યારે છે ને ખાઈને ઊભા થઈ ગયા ને કિશુબેન તો કેવું પગે બાંધ્યું. હાલ તો આમ હાલીને બતાવી તો કિશુ, લે તો હાલ તો ઊભી રે,
ક્યાં?
આ મૂકી દે આમ.
હાલ તો
એટલે આમ પડી જાવ.
હાલ. હવે આમનું મસ્ત કામ કરવાનું છે તારે.
વાલ.
કિશુબેન હવે આમનું કામ કરશે ને આપણે ખાઈ પીને નેવરા થઈ જશે. ના સકેલવાનું તો એટલું જ છે. આવડે આળામાં ને આળામાં હેકલી નહીં હાડી. હવે જો કિશુબેન હાલે. મિત્રો અત્યારે અમારે હાડી હકલાઈ ગઈ છે ને હવે અમે થઈ ગયા છે નેવરા. કેટલા વાગી ગયા?
હવે ડિસ્કો કરીએ કે ન કરીએ?
નવ. ને હવે કઈ કોન્ટેન્ટ ગોતવો જોઈએ, નકર વ્લોગ નહીં બને. તો કોન્ટેન્ટ ગોતીએ ને અત્યારે આજો બધા બંડલ કરે.
પાણીપુરી, પાણીપુરી.
હે પાણીપુરી, પાણીપુરી ને કરશું પણ નવરે મળે ત્યારે, ત્યાં સુધી નહીં થાય બધી.
હા, તો બંડલ કરે તો આવડાને કરવા દે બંડલ. તો મિત્રો, અમારે ઘરે અત્યારે પથારે થઈ ગઈ છે, અગિયાર વાગી ગયા છે અને મેં અત્યારે ઠેઠ બ્લોગ બનાવ્યો, બધા આરામ કરવા મળ્યા. મારી મમ્મી પીવે છે ગરમ પાણી. ને ઓલી રૂમમાં તો બધા હોઈ ગયા. આજનો બ્લોગ એ નાનો એવો જ બન્યો, આજ તો પૂરી પાંચ મિનિટનો નથી બન્યો.
ઓહો.
તો હું હે બસ નો બેન, આ નેવરા હતા, કાંઈ કામ નતું
બસ. તો હું કરતો હતો?
તો શું કરું બેઠો બેઠો. તમે બધા સિરિયલ જોવા મળ્યા ને હું પછી કઈ બહાર ગયો નહીં, કેમ કે આપણે ફૂલ ડે ક્લાસીસ જાય પછી આવીએ કે કાંઈ થાય નહીં. પછી તો આવનો દિવસ વયો જાય અમારો. પછી કઈ કે વ્લોગ લાંબો ન બન્યો, ક્યાંથી બને આમ, અમારે ટાઈમ જ નથી રહેતો ને. ને ટાઈમ જોઈએ તો બધું એમનો વહી ગયો.
પણ આમ જરા અમે જરા બધા વાતો કરી
હે, એ બધા હોવાની તૈયારી કરે છે, તો આપણે હવે સુઈ જવાનું કરીએ.
જગાડી જગાડીને એક એકને ડિસ્કો કરી દીધા, એટલે આજ લાંબો થઈ ગયો.
હા, કઈ જગાડી જગાડીને કોઈ ડિસ્કો ન કરવાનો હોય. તો આપણે બધું આ એટલો વ્લોગ છે ને આજ તો હાવ નેવરા હતા, કાંઈ કામ નહોતું, એટલે ઘેરે બધે નેવરા હતા. મારું તો કામ હતું, હું તો ફૂલ ડે ક્લાસીસ જ.
હમ.
મિત્રો, આજનો વ્લોગ કાંઈ લાંબો બન્યો નથી, બસ આજ જે કર્યું એ બતાવી દીધું. ને આ ઢેફલાની વાત કરું ને, ઢેફલા મને ન ભાવે ભાઈ, પણ ઘેરે બનાવે ને એ વધારે ભાવે, આ મને ન ભાવે. તમને હજી એક કિશુબેનની વસ્તુ બતાવું. આ છે ને, આ કિશુબેનનો ફેવરેટ દડો છે. આ ગમે એ છોકરાના હાથમાં ગયો ને તો એ પાસે લઈ લે. અમારે કિશુબેનનો દડો છે. એને આ દડો કોણ ખબર એને દડો કેમ ગમતો હોય, એને આ દડો બહુ જ ગમે. એ આ દડા છે ને કોઈને આપે નહીં, છોકરા આવે ને તો એ હતાડી દે. બીજો એક દડો છે અમારી પાસે બ્લેક કલરનો, પણ એ આ દડો એક નો આપે. મિત્રો, બસ આજનો વિડીયોને અહીંયા જ પૂરો કરજો. જો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને તમારો સપોર્ટ આવો નવો બનાવતા રહેજો. હું જેમ ટાઈમ મળશે એમ તમને બધે ટાઈમ આપી. તો બસ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.